ઘગડિયા તાલુકાના ગુમાનદેવ નજીક ગમખવાર અકસ્માતમાં એકનું મોત ઝગડિયા તાલુકામાંથી પસાર થતો એસઓયુ માર્ગ અકસ્માત ઝોન બન્યો જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપોર ગામના આઢેળ વ્યક્તિ ભરૂચ તરફ જઈ રહ્યા હતા તે વખતે ગુમાનદેવ નજીક અકસ્માત સર્જાયો હતો મળતી માહિતી મુજબ અકસ્માતનો ભોગ બનનાર વ્યક્તિનું નામ વારસ મલેક છે અને તેઓ ઝઘડિયા તાલુકાના રતનપુર ગામના રહેવાસી છે તેઓ મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા વારસભાઈ મલિક રતનપુરથી ભરૂચ તરફ જઈ રહ્યા હતા તે સમયે પાછળથી આવતી હાઈવા ટ્રકે તેઓને ટક્કર મારતા એક્ટિવા ટ્રકની નીચે કચડાઈ જતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું હાઈવા ટ્રક ઇસમ પર ફરી વળ્યા બાદ બસો મીટરથી વધુ ખેંચી ગઈ હતી આ બનાવમાં ઝઘડીયા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી ઉલ્લેખનીય છે કે ખરાબ રોડ રસ્તાઓના કારણે રાજપારડીથી ઝઘડિયા અને ભરૂચ તરફ જતા માર્ગ ઉપર ઘણા અકસ્માતો વધ્યા છે માર્ગ ઉપર ઉડતી ઢૂળના કારણે સામેથી આવતા વાહનો દેખાતા નથી જેને લઈ વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે બેફામ ચાલતા વાહનો પર પોલીસ દ્વારા લાલ કરવામાં આવે તે જરૂરી બન્યું છે